જય માતાજી મિત્રો. તમે જે Honda City જોઈ રહ્યા છો, Honda City વેચવાની છે. વીએક્સ વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, અમારા જેવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. 2017નું મોડલ, ડીઝલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે Honda City વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. સેકન્ડ ઓનરની ગાડી, ડીઝલ કાર, ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે સનરૂફવાળી Honda City વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી આપી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટો કારમાં રાજકોટ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. અમારા જેવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 85086વાળા તે આ ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. Honda City VXI version છે, 2017નું મોડલ, સનરૂફવાળી ગાડી જોવા મળી રહેશે. ટાયર ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,89,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. રાજકોટમાં જ તમને જોવા મળી રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.